Friends, welcome to Meaning in Gujarati channel. Hoard. Hoard શબ્દનો અર્થ બાજુએ કાઢી મૂકેલો પૈસા કે સંપત્તિનો ભંડાર, ભેગો કરેલો જથ્થો, ભેગું કરી રાખવું કે કરીને બાજુએ મૂકવું, સંગ્રહ કરવો, સંચય કે સંગ્રહખોરી થાય છે. Hoard શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. He has hoarded a large quantity of sugar and edible oil. એટલે કે તેણે ખાંડ અને ખાદ્ય તેલના વિશાળ જથ્થાનો સંગ્રહ કરેલ છે. એક બીજું ઉદાહરણ જોઈએ. He has hoarded thousands of coins and stamps. અર્થાત તેણે હજારો સિક્કાઓ અને ટિકિટોનો સંગ્રહ કરેલ છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.